જનતા રેડ. આપને જણાવી દઈએ કે ચીસાડિયા ગામે સુક્તા નદીમાં ગેરકાયદે ખનન થયું હતું. ખનન માફિયા સામે કાર્યવાહી કરવા માટે સ્થાનિકોની માંગ હતી. 150 જેટલા સ્થાનિકોએ દરોડા પાડીને ખનીજ માફિયાઓને ખદેડ્યા. સ્થાનિકોએ બે હિટાચી મશીન પણ કબજે કર્યા છે. ગ્રામ પંચાયતે રેત ખનન નહીં કરવા માટેનો ઠરાવ કર્યો હતો. પાણીના સ્તર નીચે જતા ગ્રામજનોએ નિર્ણય લીધો હતો. તો છોટાઉદેપુરમાં જનતા રેડ કરવામાં આવી. ખનીજ માફિયાઓ પર તવાઈ બોલાવવામાં આવી. આપણે જણાવી દઈએ કે ચીસાડિયા ગામે સુક્તા નદીમાં ગેરકાયદે ખનન થતું હતું, જેને અટકાવવા માટે જનતા એક્ટિવ મોડમાં આવી અને જનતા રેડ કરી.
ગામે ગત માર્ચ મહિનાની અંદર જે રેતી ખનન વર્ષોથી થતું હતું એને અટકાવવા માટે ગ્રામજનોએ બધા ભેગા મળી અને એવી ચર્ચા કરી કે ગામની અંદર જે રેતી ખનન થાય છે એ આ વર્ષે કોઈ રેતી ખનન કરવાનું નહીં, અને જે રેતી અત્યારે ગામની અંદર જે મકાન બનાવે એના વાપરવા પૂરતી તમે 10 ટ્રેક્ટર લઈ જાઓ તોય કોઈ વાંધો નથી, પણ બહાર વેચવાની નહીં, એવી અમારા ગામના બધા પંચો ભેગા મળી અને આ ચર્ચા કરેલી. આ રેતી ખનન ખરેખર ના થવું જોઈએ અને જો ફરીવારનું થશે તો અમે ગામ લોકોએ બધા આંદોલન કરી અને કલેક્ટરને આવેદનપત્ર આપીશું.
મારા સિસાડા ગામમાં પંચ, સરપંચ, ગામ લોકો આખું ગામ ભેગું થાય ને એ ના રેતી કાઢવાનો સપોર્ટ આપીએ છે. તે છતાં સ્વરૂપ ચપણી કરીને બહારના લોકોને માર ધમકી આપે કે ને એ લોકો પધારે એટલે સાંજે ના 100 ના સમયમાં કે ધરપકડ કરી.
છોટાઉદેપુર જિલ્લાના રાઠ વિસ્તારમાં આવેલા ચીસાડિયા ગામમાં ગત રાત્રિના ગામ લોકોએ જનતા રેડ કરીને રેત ખનન કરતા 30 જેટલી ટ્રકો અને બે હિટાચીને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આજે સોકતા કોતર છે, સોકતા કોતરમાં કોઈ લીઝનો પરવાનો અપાયો નથી, તેમ છતાં પણ રેત માફિયાઓ જે છે એ કાયદેસરની લીઝ ચાલતી હોય એવા જ રસ્તા બનાવ્યા છે. એ જ રીતે આ સોકતા કોતરમાં આ રેત ખનન કરતા હતા. ચીસાડિયા ગામના લોકોની સજાગતા અને જાગૃતતાને લઈને ગઈ રાત્રિના 11 કલાકે આ સોકતા કોતરમાં રેડ કરીને જનતાએ વાહનોને પકડી પાડ્યા હતા અને ખાન ખનીજ અને પોલીસને જાણ કરતા કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે. Rajesh Rathwa, VTV news, Chhota Udaipur.